તો જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે અને એક સાથે ગુજરાત પર 5 સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે વિન્ડીના માધ્યમથી મારા સહયોગી ધ્વની સમજાવશે આપણને કે કેવી રીતની વરસાદની આગાહી છે. ધ્વની.
શિવાંગીની, હવામાન વિભાગે ઇમેજ જાહેર કરી છે જે મુજબ ક્યાં ઓરેન્જ એલર્ટ છે, ક્યાં રેડ એલર્ટ છે અને ક્યાં યલો એલર્ટ છે એ સૌથી પહેલાં હું દર્શાવીશ. આજથી એટલે કે 19 તારીખથી લઈને 21 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એલર્ટ છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ, નવસારી, વલસાડ, સંઘપ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આ તરફ ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત 20 તારીખ એટલે કે આવતીકાલની કરીએ. આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ, તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ. આ તરફ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં ઓરેન્જ એલર્ટ, તો ભરૂચ, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટ એટલે અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 21 તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તો બીજી તરફ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, આ તરફ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તો વાત થઈ હવામાન વિભાગની, પણ ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે એ પણ આપને વિન્ડીની ઓફિશિયલ વેબસાઇટ થકી સમજાવીશું. વિન્ડીની જે આગાહી છે તે મુજબ આજથી સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો અતિ ભારે, અત્યંત ભારે વરસાદની આગાહી વિન્ડી તરફથી વ્યક્ત કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ તમામ એ વિસ્તારો કે જ્યાં 21 તારીખ સુધી ખૂબ વરસાદ વરસી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. સુરત, વલસાડ, દમણ આ તમામ એ વિસ્તારો કે જ્યાં વરસાદ વધારે રહેશે તેવું અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે આજથી આવનારા 2 દિવસ 21 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ સ્થળોએ અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગ અને ખાનગી હવામાન એજન્સીઝ પણ અનુમાન વ્યક્ત કરી રહી છે. શિવાંગીની.
ચોક્કસથી ધ્વની, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.